તમે narendra modi કે amit shah ને ન હરાવી શકો તો કંઈ વાંધો નહીં, બહુ કદાવર નેતા છે, પણ તમે લડવાનું છોડી દો અને લડવાનું પણ છોડી દો, વાંધો નહીં. એક દરેક જણ નથી લડી શકતું, એક તબક્કો જિંદગીનો એવો આવે છે, નથી લડવું મારે, કંઈ વાંધો નહીં, હું નહીં લડું, પણ હું એમની સાથે જઈને બેસી જઈશ.
દાદા, આજે આ સવાલ પૂછવામાં પણ લોકો ડરે છે, આ વાતને યાદ કરતા પણ લોકો ભયભીત છે. જે પત્રકારો જાણે છે, જેમના પાસે અત્યારે પણ આ જહેનની અંદર ઘટના છે. માનો કે અર્જુનભાઈ બધા જ જવાબો ડિનાય કર્યા, જેઓ બોલતા જ હતા એમને ડિનાય કરી દીધા. તમને આ બાબતે ક્યારેય ધમકી કે કાંઈ નહીં મળતું હોય?
એ તબક્કો મારો પસાર થઈ ગયો, પૂરો થઈ ગયો. જ્યારે જ્યારે પૈસાની ઓફરો આવી ત્યારે હું મારી જાતને પોતાને બચાવી શક્યો. એક એવો તબક્કો પણ આવ્યો કે જ્યારે આ એન્કાઉન્ટરની તપાસ પીક ઉપર ચાલતી હતી, મારા ઘરમાં પૈસાની બહુ ક્રાઇસિસ હતી, મારી માને કેન્સર થયું હતું ને ત્યારે પણ પૈસા આવ્યા. અને એક તબક્કે મેં મન બનાવી લીધું હતું કે હું પૈસા લઈ લઈશ, કારણ કે મારી માની કેન્સરની સારવાર જરૂરી હતી. ત્યારે મારી પત્નીની જે ભૂમિકા હતી અને એણે મને રોક્યો કે જે છે એમાં આપણે ચલાવી લઈશું, સારવાર કરી લઈશું, આપણે આનાથી પોતાને દૂર રાખીએ, અને હું એમાંથી બચી ગયો. પછી મને સીધી રીતના ધમકી તો કોઈ દિવસ મળી નહીં, પણ હા, મારું મર્ડર પ્લાન કરવામાં આવ્યું હતું
અચ્છા,
અને એ પોરબંદરના જે ગેંગસ્ટરને કામ સોંપવામાં આવ્યું હતું, જેની આગોતરી જાણ સદનસીબે થઈ ગઈ. ત્યારે પણ મારી પત્ની, મેં હમણાં જેમ કહ્યું, એમણે સ્ટેન્ડ લીધું હતું કે તમને આ લોકો મારી નાખે તો ચિંતા કરતા નહીં, પણ લખતા રહેજો ને લડતા રહેજો, બાળકોને હું મોટા કરી લઈશ. તો આવું થયું. પણ હવે તો ઘણા ટાઈમથી નથી કોઈ પૈસા આપતું, નથી કોઈ પૂછતું અને નથી કોઈ ધમકાવવા આવતું.
કે નથી કોઈ ધમકાવતું?
કારણ કે તું જ્યારે રાજકોટથી અહીંયા આવ્યો ત્યારે તને એવું હતું કે અહીંયા તો રોજ ફોન આવશે ને રોજ ધમકાવશે, પણ તને હવે તારો વ્યક્તિગત અનુભવ છે કે આપણને કોઈ ફોન નથી કરતો.
હમ હમ સાચી વાત. કોઈ ફોન કેમ છો પૂછવા પણ નહીં કરતું.
હા.